જય બાપા સીતારામ ભાઈ. તો તમે છે ને ભાઈ દર્શન કરી લ્યો.
બધા માણસ, પછી કાર, ગાડી બધું.
Car. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણો છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને કેદુનો vlog નતો આવતો, સાત આઠ દિવસ લગભગ થઈ ગયા છે. સોરી, કેમ કે daily vlog હમણાંથી નથી કરી શકતો હું. તો હવે આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તડકો હેતન થઈ ગયો છે જો. ને વરસાદ તો હવે હાવ હોઈ ગયો, કેમ કે સાત આઠ દિવસ લગાતાર એક ધારો વરસાદ શરૂ જ હતો, બંધ થઈ ગયો ને હવે આપણે નક્કી કર્યું કે આજ આપણે ફરવા જવાનું છે. એ કોને રે ખબર? આમ જો મહેમાન આવી ગયા સુરત થી. એ પટેલ કેમ છે? દિવાળી પછી આવ્યા, બોલો દિવાળી કરવા. તો ભાઈ છે ને સુરત થી વહી આવ્યા છે આ શાંતિ પટેલ ને અમારા બેન ને. આ શું કરે? આ હું શું તને? હે હું શું તને? તો ગુડ મોર્નિંગ.
Good morning.
તો આ છે ને ભાઈ તમે ઓળખતા હશે, પેલા આપણા વિડીયોમાં આવતી આ બેન છે આપણે સુરત થી જો આવી દિવાળી પછી દિવાળી કરવા આવ્યા જો.
દિવાળી પછી ભાડા બાડા ઘટે પછી અવાય ને.
ઓ એટલે મળે મળે આવ્યા એમ ને. એમ તો ઠેઠ કાલ પમદી આવી ગયા હતા, પણ અત્યારે એવડે ચાર થાય છે બધા આપણે, કેમ કે આજ જવાનું છે આપણે ફરવા. કીધું ના આપણે ફરવા નથી ગયા ને, સુરત આવું કામમાં જ નકરા ડૂબી ગયા હતા કા. આજ છે ને આપણે બધાને ફૂલ ફેમિલીને ફરવા જવાનું છે, પણ અફસોસ આપણે તેજલ ભાભી નહીં આવે.
તો ફૂલ ફેમિલી શું કામ કહો છો? એકલા એકલા ઉપડે છે ને પાછા એમ કે ફૂલ ફેમિલી જવાનું.
તમારે હવે એવું નથી ને કરે અમે તમને લઈ જાત. હર્ષ ગુડ મોર્નિંગ કેતો. Good morning.
Good morning કહી દે, લાઈક કર દે, Like કર દે.
Good morning. કાસમાં જોવે કે હું કેવો લાગુ જો. હવે હારો જ લાગતો, હારો જ લાગતો, હારો જ લાગતો.
આમ જો હોય ત્યાં હર્ષ.
આપણે છે ને નીકળી, આપણે છે ને આપણી ગાડી લઈને જવાનું છે, મારે sk bhai ને હર્ષને, ને ઓલી ગાડીમાં આપણે બેન શાંતિ દેવાંશી ને આ જો આ વૈભવ. હા હું જઈ રહ્યો હતો vlog ઉતારવાનું નથી. હાઉ તો આ પટેલ આપણે કોઈ દી ભગુડા નતા ગયા કા? કોઈ દી નથી ગયા ને? તો આજ છે ને એ એમ કે આપણે ભગુડા જવાનું છે, તો આપણે છે ને એના ડે ને આપણે ભગુડા ફરવા જવાનું છે. અનિતા હેતન આવે છે તો એ તૈયાર થઈ ગઈ છે. બપ્પા આપણે તેજલ ભાભી એના મમ્મી એટલા ઘેર રહે છે, બીજા બધા આપણે નીકળી ગયા. આ જો સર્વ મધો
નથી આવવાનું, હાલે ઉતર ઉતર.
નથી આવું, જા ઉતરે હેઠો, ઉતરે હેઠો. બહુ ફરવાનું હાર લાગે કઈ લે તને. હાલો બપ્પા અમે નીકળી હવે.
હા, તે નીકળો ધીમે ધીમે આગજો વાહન.
એ હા આપણી ગાડી વહી છે આગળ, તો હાલો હવે આપણે નીકળી. દેવાંશી તને ત્રેહ લાગી? હે ત્રેહ લાગી તને? પાણી પીવું? તો ભાઈ આપણે છે ને બધા આપણે એક સડક ઉપર ઉભા રહીએ છીએ ને. આ જો હર્ષ હર્ષ તો એક ઝપકે મારીને ઊભો હોય તને થઈ ગયો. એમાં એવું છે કે આપણે છે ને ત્રેહ લાગી છે, આપણે ત્રીસ પાંત્રીસ કિલોમીટર આપણે કાપી નાખ્યું છે, હવે અહીંથી પાંચ કિલોમીટર જ આગું છે.
લે તો નખરા કરવા માંડ્યો પાછો. ઉભો તો ખાલી એમ નાખી દો, નાખી દો ખાલી એમાં.
હે
હા પડે લે
હાલ ખાલી એમ નાખી દઉં, હાલ હાલ નાખી દઉં કે
તો હા પડે.
લાઈક કરી દે.
વાહ ભાઈ વાહ.
હવે શોખ થઈ.
હમણાં છે ને પેલા છે ને આમ લાઈક કરતો, હવે આમ કરે લાઈક. આવડી ગયું કા તને?
હા કે
વાહ વાહ ભાઈ વાહ. ઓહો ઓહો, હારા ફોટા પાડવાનો શોખ. બોલો તો સાનો માનો
ના ના ખોટાનો દીકરો થાય.
કેમેરામાં લગાડી દે કા આપણને બોલતા ને. આ છે ને આપણે શાંતિ થોડાક શરમાય, આપણે કેમેરો સામો આવી જાય ને એટલે બહુ શરમાય. આમ તો વાતો એને ખૂટે જ નહીં, પણ કેમેરો સામો આવી જાય એટલે કઈ બોલે નહીં, શરમાવા મળે થોડા. ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ પૂગી જાય છીએ બગદાણા. તો આપણે ભગુડા જઈને પેલા આપણે બગદાણા આવવાનું હતું, એટલે આપણે ફાઇનલી પૂગી જાય છીએ ને. અહીંયા આપણે વહી આવ્યા છીએ બુટ ઘર. પેલા પેલા પૈસા દેવા પડતા, પણ હવે આમ ના. બોલો બાપા સીતારામની જય. તો હાલો ભાઈ આપણે ગેટે પ્રવેશ કરી નાખ્યા છીએ. તો આપણે છે ને મંદિર સામે સામું છે. આ છે સમાધિ મંદિર ને હર્ષભાઈ જો અહીંયા મજા આવે હર્ષ તને?
ટકો તપી ગયો છે ને હવે કાંઈક કરવું જોઈએ.
તડકો હા, કેમ કે તડકો આમ જો હા ઉપર જ છે, આમ જો હા ઉપર. જય બાપા સીતારામ ભાઈ. તો તમે છે ને ભાઈ દર્શન કરી લ્યો ને આમ જો કેમ પણ. તો હાલો ભાઈ આપણે છે ને દર્શન કરી લઈએ. ભાઈ તમે તને દર્શન કરી લ્યો. હાલો હર્ષ બોલ, બજરંગદાસ બાપાની, બજરંગદાસ બાપાની બોલ ને, બોલતો નથી.
જય કે જય કે ને તડકાનો તપી ગયો એટલે.
તો હાલો ભાઈ આપણે છે ને દર્શન કરી આવીએ. તો ભાઈ કરી લ્યો તમે બજરંગદાસ બાપાના દર્શન. તો આપણે છે ને ભાઈ ઉપર વહી આવી છીએ રામજી મંદિરે. આમ ભાઈ તમે દર્શન કરી લ્યો રામ ભગવાનના. ને થોડોક અવાજ બહુ વધારે છે, કેમ કે માણસો આજ તો વધારે છે એટલે અવાજ તો આવવાનો જ છે. દર્શન કરી લીધા છે ને, પણ આવડા જો ફોટા પાછા મંડાઈ ગયા. એટલે ભાઈ ફોટા જ છે જો ઓલી ખબર આવે. આવી જાય છે આપણે પ્રસાદી લેવા. આ પ્રસાદી આપણે આવી ગઈ છે. તો જો હજી બધે પીરસે છે ધીમે ધીમે. તો બગદાણાથી છે ને ડાયરેક્ટ આપણે ભગુડા જ વહી આવ્યા હતા. જો ભગુડા આમ જો કેટલા બધા માણસો. તો અત્યારે છે ને આપણે અહીંયા વહી આવ્યા છીએ ને ના એટલા વિડીયો ઉતરવાને હોદ ન રહી, કેમ કે ના એટલા બધા છોકરા કવરાતા હતા એટલે બધું માથું દુખતું હતું, માથું દુખવા માંડ્યું હતું મને તો. હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, ભગુડા ભૂગી જશે આપણે. તો સોડા પીવા આપણે બ્રેક લીધી છે. યસ કે ભાઈ જો અહીં જોવે.
હાલો બધા સોડા પીવા.
હા તો આપણે છે ને મંદિર પાસે આપણે પૂગી ગયા છીએ. તમે અહીંથી જ દર્શન કરી લો, કેમ કે અંદર હું નહીં વિડીયો ઉતારી, કેમ કે આપણને ખબર નથી અંદર ઉતારવા દે કે નહીં. તો હાલો ભાઈ તમે અહીંથી દર્શન કરી લો.
અંદર ઉતારવા દે ખાલી મંદિર મંદિર ની અંદર જ નહીં ઉતારવું, બાકી બહાર તો બધે પરમિશન હોય.
હા હવે કરી લો અહીંથી દર્શન. તો આપણે દર્શન ભાઈ કરી નાખ્યા છે ને કોણ કોણ આવે તો છે ને કોમેન્ટ કરી દેજો. બાકી આમ જો ઓલે પણ ફોટા પાડે અહીંયા અહીંયા આવીને તો કેમેરામેન જ બની નાખ્યા બધા. જય જય કરતો, જય જય જો કરે, જય જય. આ આ જો મોજમાં આવી ગયું જો કેમ કઈ જગું ને આટા મારે ઠેકડા મારે. બાકી ઓલો હર્ષ જો ઓલે પણ એ રમે છે ને આ એટલે એ વાંગો હું જ ને આને મોજ આવી જાય. કા ઢેબલા કા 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 કા.
મળી ગયા છે આપણે ભાઈબંધો, સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર તો નહીં પણ કલેજા ભાઈબંધ કે બીજું તો હું શું નામ છે ભાઈ તમારું?
મારું નામ છે જિગ્નેશભાઈ.
જિગ્નેશભાઈ, તમારું?
ધાર્મિક.
ભાગો ને હવે
ભાઈ ગયો, હું તો હાવ થાકી ગયો.
હાલો ભાઈ ભાગી. અને મિત્રો આજ તો છે ને પબ્લિક તમે વાત પૂછોમાં આપણે જ્યાં ના હતા ને અહીંયા ભગુડાથી પબ્લિક એક નંબર છે. હવે છે ને આપણે જવાનું છે ખોડિયારમાંના દર્શન કરવા. આ હું હું આ ડુંગરાની ઉપર જો અહીંથી છે ને રસ્તો છે, અહીંથી ગાડી હાલી જાય એમ છે. એટલે આપણે sk bhai ને શાંતિ પટેલ છે ને ગયા છે ગાડીઓ લેવા, એ ગાડી લઈને આવે ને પછી આપણે જવાનું છે ડુંગરાની ઉપર. અહીંથી આપણે ક્યાં જાય શાંતિ ક્યાં જાય?
એ આમ પાણી લેવા ગયા હતા.
હા હાલો ભાઈ દેવાંશી બેન ત્યાં આવી જશે ને. આ કઈ જુગર આમના કવર આવે છે, આગળ ગાડી નેઠે આવી જાય. બોલો હાલો શાંતિ વી એવા છે ને ઓલો તો એ ફુગો મંદ્યાની, એ તારે ફુગો મંદ્યાની.
એટલે કે તો
હાલો હવે કાંઈ વાંધો નહીં, હવે છે ને આપણે નિરેતે નિરેતે ચડવા મળીએ. તો આમ જો અહીં પગથિયા નથી, આપણે જુનાગઢ જે છે ને તેના પગથિયા હતા, પણ કાંઈ વાંધો નહીં આપણે આમ નામ ચડી જઈએ. એ જો ઓલી ડુંગરો ચડે, ડુંગરો ચડે હાલીને હાલીને. તારી કરતા તો ઈ હારી થાકતી ને બિચારી.
એને ઉતારશે છે.
હવે આવી જાય છે પગીચા. તો હવે છે ને આમ જો બધા પગીચા ચડવા મળ્યા છે, અડધા ચડી ગયા છે ને ઓલા પણ હર્ષભાઈ ચડ્યા છે. જો ઓલા પણ પેલા દેવાંશી ચડતી હતી, હવે હર્ષ ચડે. હાલો હવે કાંઈ વાંધો ને આપણે ધીમે ધીમે ચડીએ. વન ટુ થ્રી. ઓહો આ તો બહુ મોટું થઈ ગયું. છેલ્લી વાર આવ્યા હતા ને ત્યારે થોડુંક નાનું એવું લાગતું હતું, પણ એવું લાગે કે મોટું ગ્રાઉન્ડ થઈ ગયું. આમ જો કેમ પણ એટલા બધા બાકડા નતા કા.
આવડું છે.
એટલે આ જો આ તો આપણે છે ને ભાઈ ખોડિયારમાં આપણે દર્શન કરી નાખ્યા છે. પાછળ જ આપણું મંદિર છે ખોડિયાર માતાજીનું. તો તમે બધા તો આવ્યા જ હશે, ભગુડા આવ્યા છે ને તો દર્શન કરી લીધા હશે. બાકી અહીંથી એકવાર વ્યૂ જોવો તમે, ઓહો કેમ પણ બધું નાનું એવું લાગે. એટલે ગાડી તો જો મોટર હાવ નાની એવું લાગે. ઓહો કેટલી આઘી છે, હાવ નાની એવું લાગે. કા બેન
બધા માણસ પછી મો કાર ગાડી બધું
કાર હિન્દી બોલે લે પછી
સુરત સુરત ના માણસ છે ને એટલે થોડુંક આમ વળી ઓલું થવું જોઈએ ને,
ફોર વ્હીલ
ફોર વ્હીલ ફોર વ્હીલ.
લઈ જવું જોઈએ ને.
હા બધું નાનું એવું લાગે, માણસો તો અમુક દેખાતા નથી, આમ ઝૂમ કરી તો જ દેખાય. તો પગ છે ને જેવા તેવા દુખવા મળે છે, કેમ કે આજ નકર આટા જ મેરા ના દુખતા તને
કાંઈ નથી દુખતા, કાંઈ નથી દુખતા.
હું થાકી ગયો.
તને વધારે ફરવું છે એટલે તને નથી દુખતા એમ ને.
સારું છે.
મને છે ને કઈ થાક્યું ને, પણ આ બધાને તેડી, આના છોકરાને તેડી તેડીને મારો હાથ હાથ થાકી ગયો.
ત્યારે શું કામ ના હોય, તેડવા જ હોય.
આમ આને છે ને નકરો વિડીયોમાં જ લેવાનું થાય ભમકાને, હવે આરામ કરે ભમકો.
સામે ધજા છે, મજા આવી ગઈ.
અરે બોલતા આવડી ગયો ભાઈ તને, હારું બોલતા આવડી ગયું.
નજારો કેવો મસ્ત છે.
નજારો તો યાર વાત પૂછો માં, ઓલે પણ આમ જો પક્ષી ઉડે અને આ ડુંગરા અને સારા પરથી ડુંગરા છે. તો ચાલો હવે આપણે છે ને સડ્યા ને એ ભેગા આપણે હેઠા ઉતરી ગયા, બે ત્રણ ફોટા પડ્યા, પાણી પીધું ને પછી પાછા હેઠા ઉતરી ગયા. કેમ કે હવે હાંસ પડવા માંડી છે, હાંસનો સમય છે ને હવે ડાયરેક્ટ ઘેરા પૂગી જાય ને એમ. તો જો બધા હેઠા ઉતરવા મળે છે ને હજી તો ઘણા બધા પખી જાય બગીચા બાકી છે. ને આ બેન છે ને કઈ જોઈને ઉતાવળી થાય છે. જો કા દેવાંશી અને હાથે ઉતરે ઈવડી, જો થાકી જાય પછી ખબર પડશે.
અને હાથે ઉતરે છે,
એને હાથે ચડી જાય ને એના હાથે ઉતરે છે હવે.
નેવ્યાસી પગથિયા છે લગભગ મારા અંદાજે.
હા વાહ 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 ભાઈ વાહ. હા હામું જતા હામું જતા પછી શરમાય પાછી. તો આપણે અનિતા બેન હારે છે ને થોડોક સ્કેમ થઈ ગયો, કેમ કે આવતો હતા ને ત્યારે ઉપર ઉપર પાણા મૂકતી હતી ને હું ના, હું કીધું તું
મેં કીધું બંને બાર બારમા ધોરણમાં બોર્ડની પરીક્ષા પાસ થઈ જાય જોવે. મેં કીધું પાણા ઉપર ઉપર મૂકું, મેં કીધું બધા કઈ નથી. તે પેલી ફેરું મેં કહેતા પડી ગયા પાણા.
ટેકરી બનાવવાની.
બધું હાલી બધું ભગવાન થોડીક દયા કરતા પાછા હેરખા મૂકું પાણા, પાછા મેં કહેતા પાછા પડી ગયા. બધું મેં નથી મેં
ને હવે તો હેઠું ઉતરવામાં કઈ એટલું બધું અઘરું નથી, કેમ કે હેઠું ઉતરવામાં તરત ઉતરાઈ જાય. હર્ષ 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 ને અહીંયા જો ઓહ ઓહ એટલે પાડતા નહીં તમે એને કાંઈ. લે કઈ જગ્યાએ આપણે બેઠા છે, આપણે સોડા બોડા બધું પી લીધું છે ને બેઠા બેઠા કંટાળી ગયા, કેમ કે શાંતિભાઈ છે ને કઈ જગ્યાના પાસ કંઈક વૈયા જશે. ક્યાં ગયા?
દેવાન છે આટલું રમકડા લેવાય.
કઈ જગ્યાએ બેઠા છે, હવે પાછા ઘડી કઈ બેહી. અને સૂરજ દીધો હાવ ડૂબી ગયો. હવે બોલે ની ફોન કરીને જલ્દી હવે ક્યાં છે એ જો આવી ગયા.
આમ જોયા.
ચાલો હર્ષભાઈ હવે નીકળવું ને? હા હાલો ભાઈ ભાગીએ આપણે. ત્રીજી દેવાની છે ટાઈટ હતી છે તને?
આ પેલે.
જો જો અવાજ બદલી ગયો. તો આપણે છે ને બધે ભાઈ એક રેસ્ટોરન્ટે ઊભા રહી ગયા છીએ, કારણ કે થોડુંક પાર્સલ કરીને થોડુંક મંચુરિયન કે એવું ખાવાનો નાસ્તો લેતા જઈએ વાળું કરવા હાટુ. તો ઓલે પણ ઓર્ડર આપેલો છે ને એટલે આપણે ઘડી કઈ ઊભા રહી વાટે. આ બધા ખાટલા બાટલા બધાની વ્યવસ્થા છે, તો બધા જો અહીં બેસી જશે. હર્ષ તો જોઈએ એટલે એ હુઈ ગયો તો અડધો છે જ થી ને અત્યારે હજી હૂતો હતો. તો હાલો ભાઈ મંચુરિયન બને ને ત્યાં સુધી આપણે ઘડીક બેસી. ફાઇનલી મિત્રો આપણે છે ને ઘેરે પૂગી ગયા છીએ. ગાડી આપણે બહાર પાર્કિંગ કરી નાખી છે ને આવીને તરત સમજો હા અહીંયા ઊભી રહી ગયા, અહીંયા બેસી ગઈ થાકીને. અહીંયા ઓલા વૈભવને હુવરાઈ દીધો, આ હર્ષને હુવરાઈ દીધો. આ તો જાગે લે. એય હું ને એ ઓય ઓય હું ને બોલતી ને કઈ બોલતી ને કઈ બોલતી ને. મમ્મી તે કાંઈક નવો નવો હાડલો પહેરેલો છે, તમે ક્યાં જતા?
મોવે.
કેમ હવે?
અહીંયા નતો સારું લાગતો તો બધા વિયા જતા, પછી મોવે ફરવા વિયા ગયા.
હા ઘેરે કોઈ નતું, ખાલી ગઢામાં મમ્મી તેજલ ના પપ્પા ખાલી ચાર જણા જ હતા.
પછી ત્યાં આવીને પૂછ્યું, હારો લાગતો હતો? તો કે નહીં, એકલો એકલો લાગતો હતો.
તો આવ્યા ની ભેગા આપણને છે ને ભાઈ વાળું કરવા બેહાડી દીધા છે. તો વાળુમાં છે મંચુરિયમ, બીજી જાતની મંચુરિયમ, આ બટેટા અને દૂધ, અને અહીંયા છે થોડોક સંભારો અને ચટણી. તો હાલો આપણે છે ને ફટાફટ વાળું કરી લઈએ. તારે શું ખાવાનું છે? મનસુ મનસુ એમ કે.
એમ કહેતા.
બ્લોગને છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. આજ તો આપણે છે ને બે ધામ ફેરા, આપણે બગદાણા અને ભગુડા. આપણે આપણે તો જે એવા હતા પણ શાંતિ તો ભગુડા જ્યાં જ નતા, તો આપણે આજે એને મુલાકાત કરાવી દીધી અને આપણે માતાજીના દર્શન કરી આવ્યા. તો યાર ફૂલ એન્જોય કર્યું, મજા આવી ગઈ. ને vlog છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. જો vlog તમને પસંદ આવી તો લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. અરે હજી તમે સબસ્ક્રાઈબ નથી કર્યું, સબસ્ક્રાઈબ કરી નાખો ને તો thank you. તો હાલો ભાઈ મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો અને કાલના vlogમાં મળી, કેમ કે કાલથી હવે મેં હું શરૂ કે daily vlog કરી. હવે થાય કે નહીં કંઈ ખબર નથી, કાલનો vlog આવશે કે એ મને પાકી ખબર નહીં, કેમ કે યાર હમણાંથી daily vlog કરી નથી શકતો. પણ હવે પ્રયાસ કરી કે daily vlog કરવો છે ને તમે કોમેન્ટ કરી નાખજો કે daily vlog આપણે કરવો જોઈએ કે નહીં. તો હાલો ભાઈ મળી નેક્સ્ટ vlogમાં. તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.